નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિવાળી પછી મેઘરાજા ખમૈયાના મૂડમાં નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી. પંજાબી સિંગર તેજી કહલો પર કેનેડામાં ફાયરિંગનો દાવો, રોહિત ગોદારા ગેંગે લીધી બધી જવાબદારી. દિવાળી પર પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત, કહ્યું આશા છે કે બંને દેશ આતંકવાદ વિરુદ્ધ કે એક થઈ રહેશે. દીપિકા પાદુકોણ અને રણવીર સિંહે દિવાળી પર ફેન્સને આપી મોટી સરપ્રાઇઝ, દીકરી દુઆ સાથેની પહેલી તસવીર કરી શેર. દિલ્હીનો શ્વાસ રૂંધાયો, એક્યુઆઈ ચારસો ને પાર, સુપ્રીમ કોર્ટના આદેશનું જરા પણ પાલન નહીં. સીઝફાયરના પ્રયાસોને ઝટકો, ટ્રમ્પ અને પુતિનની બેઠક રદ, કહ્યું હું સમય વેડફવા નથી માંગતો. વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી, ટ્રમ્પે દીપ પ્રગટાવ્યા, કહ્યું મેં પીએમ મોદી સાથે કરી લીધી વાત. યુદ્ધ વિરામનો ભંગ, ઇઝરાયેલે ગાઝામાં ઝીંક્યા એકસો ને ત્રેપન ટન બોમ્બ, નેતન્યાહુની હમાસને ચેતવણી. કોઈ દાઝી ગયું તો કોઈનો રોડ અકસ્માત થયો. ગુજરાતમાં દિવાળીના દિવસે કુલ ચોપન હજાર ઇમરજન્સી કેસ નોંધાયા. યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું તો હમાસનો અંત નક્કી, ગાઝામાં હુમલા પર ટ્રમ્પે આપી કડક ચેતવણી. હિમાચલ પ્રદેશમાં દુર્ઘટના, પેરાગ્લાઇડિંગ મહિલા પાયલટનું ક્રેશ લેન્ડિંગ દરમિયાન થયું ક્રેશમાં મોત. મુંબઈ ભારતનું સૌથી ખુશહાલ શહેર, દુનિયામાં ટોચના પાંચમા નંબર ઉપર સામેલ થયું. રેર અર્થ મુદ્દે અમેરિકાનું નાક દબાવતા ચીનને મોટો ફટકો, ટ્રમ્પનો રેર અર્થ માટે ઓસ્ટ્રેલિયા સામે પાંચ પોઈન્ટ પાંચ અબજ ડોલરનો સોદો. મુંબઈમાં એક્યુઆઈ ત્રણસો ને પંચોતેરને પાર, કોલકાતા, લખનઉ, ગાઝિયાબાદ સહિતના મોટાભાગના શહેરની હવા ઝેરી બની. બીસીસીઆઈની ચેતવણી છતાં ટ્રોફી ચોર મોહસિન નકવીનું નફ્ફટ નિવેદન, કહ્યું એશિયા કપની ટ્રોફી લેવી હોય તો પાકિસ્તાનમાં આવીને લઈ જાવ. વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર અગરકરે પદથી હટવું પડશે, વાયરલ પોસ્ટ પર ભડક્યા સિદ્ધુ, કહ્યું હું આવું નથી બોલ્યો. જુનિયર બેન્ક્સની નોકરી પર ખતરો, ઓપન એઆઈને કારણે જઈ શકે છે તેમની નોકરી. દિવાળી પર સરકારની મોટી ભેટ, માત્ર સાડત્રીસ રૂપિયાના ભાડામાં મળશે ધારાસભ્યોને લક્ઝુરિયસ ફ્લેટ. કૌશિક વેકરિયા અને રમણ સોલંકી મંત્રી બનતા ઉપદંડકની જગ્યા પર સૌરાષ્ટ્ર અને મધ્ય ઝોનમાંથી જવાબદારી સોંપાય તેવી પૂરી શક્યતા. જૂનાગઢમાં પાનની દુકાને ધબધબાટી, સાતથી વધુ શખ્સોએ યુવકને ધોકા પાઇપથી ઢીબી નાખ્યો, રાજભાની રિવોલ્વર તાણ્યાનો આક્ષેપ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના અલગ અલગ જગ્યાએ નવ હાઈસ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને સોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા. ચૂંટણીમાં ફંડિંગ માટે ષડયંત્ર રચવાના કેસમાં ફ્રાન્સમાં પૂર્વ રાષ્ટ્રપ્રમુખ નિકોલ સરકોઝીની પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી. ગુજરાત ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફારના એંધાણ. લાભ પાંચમ બાદ નિમણૂકોનો દોર થશે શરૂ. જયેશ રાદડિયાને પણ મળશે ખાસ પદ. બીસીસીઆઈની ચેતવણી છતાં મોહસિન નકવીનો ઘમંડ આસમાને, ટ્રોફી લેવા માટે પાકિસ્તાન આવવાની શરત મૂકી. કેરળમાં રાષ્ટ્રપતિનું હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલીપેડ ઘસી ગયું. જવાનોએ ધક્કો મારી હેલિકોપ્ટર બહાર કાઢ્યું. આગામી નવા વર્ષને શહેરના જરૂરિયાતમંદ નાગરિકો માટે મ્યુનિ દ્વારા ગરીબ આવાસ યોજના ઊભી થઈ. એલઆઈજી અને રિવેલપેન્ટ સ્કીમ અમલમાં મૂકીને દસ હજાર બસો ને ચુમ્માલીસ આવાસ બનાવવામાં આવશે. રાજકોટમાં ટ્રિપલ મર્ડરના કેસમાં બે આરોપી ઝડપાયા. બંને પક્ષોએ સામસામે નોંધાવી હતી ફરિયાદ. લદ્દાખમાં ફરજ બજાવતા આર્મીના જવાને વિડીયો બનાવી મદદ માંગી. પરિવાર પર હુમલો થતાં પોલીસે ફરિયાદ ના લીધી. અમદાવાદમાં જરૂરિયાતમંદોને મળશે ઘરના ઘર. બે વર્ષમાં ચાંદખેડા, ખોખરા સહિત શહેરના સાત વિસ્તારોમાં દસ હજારથી વધુ ગરીબ આવાસ બનશે. નવા વર્લ્ડ ઓર્ડરનું શક્તિશાળી ખેલાડી ભારત પ્રશંસા બાદ સામે આવી પાકિસ્તાન જનરલ શમશાદ મિર્ઝાની ચીટ. ઇન્ડિયાને કહ્યું ટ્રોજન હોર્સ. ટોલબૂથના કર્મીઓને માત્ર એક હજારને એકસો બોનસ મળતા વાહન ચાલકોને મફતમાં જવા દીધા. કંપનીને લાખો રૂપિયાનું આપ્યું નુકસાન. દિવાળીમાં ભારતમાં થતી ફટાકડાની જોરદાર આતશબાજીથી પાકિસ્તાનને લાગ્યા મરચા. ભારત પર લગાવ્યા પ્રદૂષણના આરોપ. ફટાકડા ફોડવા બાબતે એક યુવકની હત્યા કેસમાં નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત પાંચની થઈ ધરપકડ. અમિત શાહનો આજે એકસઠમો જન્મદિવસ. પીએમ મોદીએ કંઈક અલગ જ અંદાજમાં કર્યું બર્થડે વિશ. વુમન ક્રિકેટમાં સાઉથ આફ્રિકાના પાકિસ્તાનને એકસો ને પચાસ રનથી હરાવ્યું. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે સેમીફાઇનલ માટે જંગ. તણાવમાં ભારતની સંડોવણીની પાકિસ્તાનના આરોપો પર અફઘાનિસ્તાનનો પાકિસ્તાનને આકરો જવાબ. વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકારની મોટી ભેટ. અપાર આઈડી કાર્ડ હશે તો વિદ્યાર્થીઓને હવે એર ટિકિટ પણ મળશે સાવ સસ્તી. ગૃહમંત્રી અમિત શાહે મંદિરમાં પૂજા અર્ચના કરી, ત્યારબાદ સ્નેહમિલન થકી કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ ગણાવ્યો. પારિવારિક કંકાસે લોહિયાળ વળાંક લીધો. અંકલેશ્વરમાં બનેવીએ શાળાને મોતને ઘાટ ઉતાર્યો. સમગ્ર પંથકમાં ચકચાર મચી. શું બે હજાર છવ્વીસમાં દુનિયાનો હશે એક નવો માલિક? બાબા વેંગાની ડરાવણી ભવિષ્યવાણીએ સૌને હચમચાવી દીધા. અમદાવાદથી ગાંધીનગરનું અંતર ઘટશે. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ બેનું કામ પૂરજોશમાં. હવે માત્ર પચીસ મિનિટમાં પહોંચાશે ગાંધીનગર.
અરબી સમુદ્રમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ સર્જાઈ. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ચોમાસા જેવો માહોલ સર્જાય તેવી શક્યતા. બિહાર ઇલેક્શન બે હજાર પચીસ, પીએમ મોદી અને અમિત શાહ કરશે ધુઆધાર રેલીઓ. બિહારના અલગ અલગ ચાર જિલ્લાઓમાં ભરશે હુંકાર. સુરતના આ એસઆરકે ડાયમંડ કંપનીની અનોખી પહેલ. એક હજાર ને બસો કર્મચારીઓ સપરિવાઇઝર ચાર્ટર્ડ ટ્રેનમાં ઋષિકેશ યાત્રાએ પહોંચશે. માલિક પોતે સંભળાવશે ભાગવત કથા. ઇઝરાયલ હમાસ યુદ્ધ વિરામમાં તણાવ. નેતન્યાહુએ કહ્યું, સૈન્ય અભિયાન હજુ પણ પૂર્ણ નથી થયું. એક હજાર કરોડ રૂપિયાના એસ ચારસો સોદા પર નજર. શું ડીએસી મિટિંગમાં તેને મંજૂરી મળશે? ઊભા થયા સવાલો. માત્ર શારીરિક સંભોગ કહેવાથી બળાત્કાર સાબિત ન થાય, પુરાવા જરૂરી છે. દિલ્હી હાઈકોર્ટનું મહત્વનું અવલોકન. તમામ હંગામી કર્મચારીઓને કાયમી કરાશે. જીવિકા દીદીને મળશે ત્રીસ હજાર પગાર, તેજસ્વી યાદવની જાહેરાત. યુદ્ધ વિરામ વચ્ચે ઇઝરાયેલે હમાસ પર હુમલો કરવાનું ચાલુ રાખશે. ગાઝામાં લેબનોન મોડલ લાગુ. યુક્રેન રશિયા યુદ્ધ વિરામ નહીં થાય, યુદ્ધ રોકવાની આશાએ ઠોગારી નીવડી. ટ્રમ્પ અને પુતિન હંગેરીમાં નહીં મળે. વડોદરા હિટ એન્ડ રન, નશામાં ધૂત નબીરાએ ફૂટપાથ સૂતેલા શ્રમિક પરિવારને કચડ્યા, ચાર વર્ષના બાળકનું મોત. પંચકુલાના ઉદ્યોગપતિએ દિવાળી પર પોતાના કર્મચારીઓને એકાવન નવી કાર મફતમાં વેચીને ઉદારતા દર્શાવી. બે હજાર સત્યાવીસ વર્લ્ડ કપ સુધી સમય બરબાદ, વિરાટ કોહલીને લઈને રિકી પોન્ટિંગના નિવેદને ઉડાવ્યા હોશ. દિવાળી પર્વે પીએમ મોદીનો દેશવાસીઓને પત્ર, સ્વદેશી અપનાવવાની અને સ્વસ્થ રહેવાની કરી અપીલ. બિહારમાં નહીં પરંતુ તેલંગાણા રાજ્યમાં કોંગ્રેસ અને એઆઈએમઆઈએમ આવી સાથે, પેટાચૂંટણીને આપ્યું સમર્થન. જુવાન દીકરા કડદાકાંડમાં જેલમાં છે, નવું વર્ષ કેમ ઉજવવું? નેતાઓના સ્નેહ મિલન સામે ખેડૂતોના ભારે રોષ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.